તો વીડિયો વાયરલ થયા બાદ ડાકોર મંદિરના સેવકે માફી માંગી છે. જે વીડિયો વાયરલ થયો છે, વિષ્ણુ પ્રસાદે પોતે પીએસઆઈની બદલી કરાવતા હોવાનો દાવો કર્યો હતો અને ત્યારબાદ હવે માફી માંગી છે.
પ્રસાદ જયંતિલાલ સેવક છે. ડાકોર રણછોડજી મંદિરમાં હું પૂજારી છું તથા હું વર્ષમાં એકવાર ભૈરવજીની સાધના કરું છું, એટલે ભૈરવજીનો જન્મદિવસ ધામધૂમથી ઉજવું છું. અને આજે સવારે જે વિડીયો વાયરલ થયો છે સોશિયલ મીડિયા ઉપર અને ટીવીમાં, એટલે એ વિડીયો જે વાયરલ થયો હોવાથી જે કંઈ બોલેલું છું એ બદલ હું માફી માગું છું. એ વાત ખોટી છે. હું કોઈ પોલીસની કે કોઈની બદલી હું કરાવી શકું એવી તાકાત હું ધરાવતો નથી. અને મારે ઘેર રાજી ખુશીથી અમે ભગવાનની સેવા કરીને જીવન ગુજારણ કરીએ છીએ. અને જે કોઈને મન દુઃખ થયું હોય કે બીજું કંઈ તકલીફ હોય એ બદલ હું દરેકની માફી માગું છું હાથ જોડીને. જય રણછોડ, જય.